Hello guys, good morning, જય માતાજી, welcome back to my new vlog. તો કેમ છો બધા? I hope કે તમે બધા મજામાં જ હશો અને હું પણ મજામાં છું. નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે અને સવારના વાગ્યા છે અગિયાર, તો અગિયાર વાગ્યા છે અને ઘરનું કામ પણ મારું થઈ ગયું છે. આજે જલ્દી થઈ ગયું, કેમ કે આજે બીજી વારનું જમવાનું નહીં બનાવ્યું, એટલે કે જે સવારમાં મિતિક્ષા માટે ટિફિન બની હતી ને તે જ ચલાવી લીધું છે આજે. અને બનાવવાનું તો છે જ, પણ આજે શું કહેવાય, આપણે બાજરીના ઢેબરા બનાવવાના છે, તો બાર સાડા બાર એટલામાં બનાવું. તો અત્યારે ફ્રી થઈ ગઈ છું અને આસ્થા પણ નાહીને સૂઈ ગઈ છે, એટલે થોડી વાર મેં કીધું આરામ કરી લઉં અને વ્લોગની શરૂઆત પણ કરી દઉં, એટલે પછી બીજું બધું કામ કરાય. તો આ બાજુ કંઈ ખકડાવે છે એટલે મેં જોતી હતી અને મમ્મી પપ્પા બહાર બેઠા છે, તો મમ્મી કહે કે થોડી વાર આરામ કરી લે, આસ્થા ઊંઘી ગઈ તારે, એટલે આરામ તો નહીં કરો, એટલે કે કંઈ કામ નહીં, પણ મારી વ્લોગની સ્ટાર્ટિંગ તો થઈ જાય. અને થોડી વાર બેસીશ પાંચ દસ મિનિટ ને પછી મેથીની ભાજી સમારું ને પછી લસણ છોલું, એવું બધું કરું, એટલામાં તો સાડા બાર તો થઈ જશે. તો ટાઈમ જતાં એટલી બધી વાર જ નહીં લાગતી, જલ્દી જલ્દી ટાઈમ જતો રહે છે. અને વાડામાં પણ પાછું બધું એ થઈ ગયું છે ઘાસ, તો એ પણ કાઢવાનું છે. અને એક લીંબુ મળ્યું છે મને નાનું નાનું, તો આ છેલ્લું લીંબુ હતું જે આજે પડી ગયું, બાકી બધા લીંબુ પૂરા થઈ ગયા છે. હવે બજારથી લાવવા પડશે. તો ભાજી પણ તમને બતાવું છું, તાંદેલાની ભાજી પણ મસ્ત થઈ છે, પણ અત્યારે નહીં ભાવતી નહીં યાર, ભાજી ખાઈ ખાઈને છે ને આમ એ થઈ ગયું. હા, થોડી વાર બેસી લઉં, તમારી જોડે વાતો કરી લઉં ને પછી કામ ચાલુ કરીએ. તો મારી બ્રાઇટનેસ ઓછી થઈ ગઈ છે, તો ઓટોમેટિક ઓછી થઈ જાય, ઓટોમેટિક વધી પણ જાય છે, એવું થાય છે. તો આજે સવાર સવારમાં થોડી તબિયત ડાઉન થઈ ગઈ હતી, મમ્મીને કીધું કે થોડું મને ગમતું નહીં એવું, તો થોડી વાર ગોળી પીધી ને પાંચ દસ મિનિટ આરામ કર્યું ને પછી આસ્થાને સુવડાવું નવડાયા વગર એમ કરીને એને પલંગ પર લઈને ગઈ, પણ એ પાછી નહીં ઊંઘી, એટલે એને નવડાવી દીધી ને પછી ઊંઘી ગઈ શાંતિથી. તો એને નવડાવું ને તો મસ્ત ઊંઘી જાય છે બે ત્રણ કલાક એવું. તો નવડાવીને સુવડાવી છે એટલે હમણાં ના જાગે, હવે ડાયરેક્ટ એક બે વાગે એટલામાં જાગશે, અવાજ ના થાય તો. હા, બાકી અવાજ થાય ને તો તરત જ જાગી જાય.
તો આજે ઉઠીને ચાલુ ને ચાલુ કન્ટિન્યુ એવું કામ ચાલુ હોય ને મારે તો સવારમાં, એટલે પછી તબિયત બગડી જાય છે. બ્રેક જ ના હોય, પાંચ મિનિટનો પણ બ્રેક ના હોય સવારમાં. તો અમે જાગીએ ને ત્યારના તો સાત વાગે જાગીએ, બહુ મોડા જાગીએ છીએ, પણ જાગવાનું તો મેં સાડા છ છ વાગે જાગી જાઉં, પણ આસ્થા જોડે જ જાગી જાય છે ને તો એને લઈને ઠંડીમાં પાછું મારે બહાર આવવું પડે. બહાર એ ઠંડીમાં બેસી રહે એટલે પછી એને સુવડાવીને પછી સાત વાગે મેં જાગું. તો સાત વાગે જાગતાની વારમાં પાણી આવે એટલે પછી તારનું કામ જ ચાલુ હોય. બ્રશ કરવું, કપડાં ધોવું, વાસણ તો મમ્મી કરવા લાગે છે, પણ કપડાં, પાણી અને પછી નાહવું, નાહીને તરત કહેવાય ને દસ વાગ્યા સુધી બે મિનિટનો બી બ્રેક ના હોય. દસ વાગ્યા સુધી મિતિક્ષા ના જાય ને ત્યાં સુધી મારે એટલું બધું કામ ચાલુ ને ચાલુ કરવું પડે. હવે છોકરી ભણે ને એટલે તકલીફ વધારે છે મારી, કેમ કે એની ટિફિન બનાવવાની હોય ને એટલા માટે. તો ટિફિન આવતા વર્ષથી એને સ્કૂલમાંથી આપશે, પહેલાં ધોરણમાં જશે ને ત્યારે સ્કૂલમાં આપે. તો અત્યારે તો બાલવાટિકામાં છે ને એટલે અત્યારે ઘરેથી જ એને ટિફિન મોકલાવવી પડે છે. અને આવતા વર્ષથી થોડી આમ શાંતિ થશે, તો એ બનાવવું તો પડશે જ, કેમ કે બપોરે આવે છે ત્રણ વાગે, તો ત્યાં સુધી એ પછી બનાવવું તો પડશે, પણ આટલી ઉતાવળ ના હોય કે મોડું થઈ જશે મોડું થઈ જશે એટલું ના હોય. એટલે મિતિક્ષાને લીધે સવાર સવારમાં એવી કસરત થઈ જાય ને મારી તો તો એમાં પછી તબિયત થોડી બગડી જાય છે. તો આજે થોડું એવું લાગે છે, આખું શરીર મારું થાકી ગયું હોય એવું લાગે છે. તો કંઈ નહીં, હવે મમ્મીએ કીધું જ કે આરામ કર. મમ્મી હમણાં આવશે ને તો કહેશે કે આરામ કરવા કહું ને તો આરામ નહીં કરતી ને મોબાઈલ લઈને બેસી જાય એવું કહેશે. એવું જ હોય યાર, ઘરનું કામ પણ કરવું પડે ને આ પણ કરવું પડે, એટલે પછી આરામનો ટાઈમ જ નહીં વધતો, એવું થાય છે. તો ચાલો હવે મેથીની ભાજી સમારી મૂકું ને લસણ છોલી મૂકું, પછી ખબર નહીં મમ્મી બનાવશે કે હું બનાવીશ, કંઈ નક્કી નહીં. પણ મમ્મીએ કીધું જ ખરું કે આજે બીજું જમવાનું નહીં બનાવતા, ચાર પાંચ એવા ઢેબરા બનાવી દઈએ બાજરીના, એવું કીધું. બાજરીનો લોટ અને મેથીની ભાજી. તો ચાલો હવે આજે મારો અવાજ પણ ધીમે આવતો હશે, કેમ કે આમ શરીર આખું થાકી ગયું જેવું લાગે છે મને. તો ચાલો કામ કરી દઈએ ધીમે ધીમે. વાર થઈ ગયા છે અને ભાજી મેં સાફ કરી દીધી છે અને લસણ આદુની ચટણી પણ તૈયાર કરી છે. તો ચાલો હવે ઢેબરા બનાવી દઉં. આજ તમારી શાંતિથી ઊંઘે છે એટલે હું પણ કરી દઉં, તો મમ્મી પણ આરામ કરે છે એટલે મેં જ બનાવી દઉં હવે.
બપોરના દોઢ વાગ્યા છે. તમને મારું ખાવાનું બતાવજો. નાની એવી ડીશ હાથમાં આવીને તો એમાં જ કાઢ્યું. તો સરગવાના પાનમાં મુઠિયા બનાવ્યા છે અને આ છે ઢેબરા બાજરીના લોટમાં. તો ચાલો હવે ખાઈ લઉં ને આજથી મારી પાછી સૂઈ ગઈ છે. તો ગઈ સાડા ત્રણ થઈ ગયા છે અને ચા પીવાનો ટાઈમ હો થઈ ગયો મારો, પણ ખબર નહીં આજે તબિયત નહીં સારી લાગતી એટલે થોડી વાર ઊંઘી રહી હતી. ઊંઘ જ નહીં આવી, ઊંઘી રહી એકાદ કલાક જેવું. મમ્મી કે તને ઊંઘ જ નહીં આવતી, આરામ કરવાનો ટાઈમ મળે તો એવું કહેતો. હવે શાક છોલવાનું છે તે છોલું બેઠી બેઠી, કેમ કે ઊંઘ તો આવતી નહીં, અને પછી ચા બનાવીને પીએ. તો ગાઈસ, મારો ઉકાળો બની ગયો છે અને પીવાની ઈચ્છા જ નથી, પણ ટેવ પડેલી હોય તે ત્યાં ત્યાં દિમાગ રહે. તો આસ્તા મેં મિતિક્ષા રમે છે ખાટલા પર, વેફર ખાય છે બંને જણીઓ. તો મેં ઉકાળો પી લઉં અને મમ્મી પપ્પા ગયા છે ખેતર, તો મમ્મી લસણ રોપવા ગયા છે અને પપ્પા પણ એમની જોડે ગયા છે. હા તો ગાઈસ, અમે જઈએ છીએ વાડામાં. તો ગલના રોપ મોકલાયા છે જીજુએ મિતિક્ષા સાથે, તો રોપવા જઈએ છે. કયા રોપીશું લે બેટું?
તું કે તું કે
અહીંયા રોપીએ કે આમ રોપીએ? તો જગ્યા નક્કી કરીએ પછી રોપી દઈએ.
આમ
કયા રોપીએ આસ્તા? કઈ રોપીએ? અહીંયા રોપીએ. તો આસ્તા અહીં રોપવા કે છે, અહીંયા ગાડી એટલે અહીંયા જ રોપીએ. હા ને,
રોપી દો. કયા ખોદું?
અડધા અહીંયા ગાડી રોપું અને અડધા આમ રોપું. તો ચાલો હવે પહેલાં તો ખાડો ખોદી લઉં અને પછી રોપી લઈએ.
મમ્મા પૂપુ કરી. ઓય
Hi Aastha, Aastha hi hi baby, hi તો કરો યાર. આસ્તુ, આસ્તા હાય, જય માતાજી, હાય, હેલો, હાય એવું કે ને હાય.
સહાય કર દે.
તો ગાઈસ, મારી બંને છોકરીઓ ફૂલ રોપે છે. જો મિતિક્ષા રોપે છે અને આસ્થા મારી પાણી નાખી છે. કામ કરે છે મારી ડીંગુ? હે કામ હારું. પછી જઈ જઈને ફૂલ ચડાવવા ફૂલ આવશે. હા મસ્ત મસ્ત.
પપ્પા
હમ નાખી દો. ફૂલમાં નાખવા જાય? સારું. ફૂલ ક્યાં છે? અહીંયા છે ફૂલ. હે, અહીંયા ફૂલ છે. ક્યાં છે ફૂલ? તો આવી રહ્યું અહીંયા. તો આ જો સુકાવા આવ્યા છે, ખબર નહીં શું થયું તો આવા સુકાઈ જાય છે. આમાં નાખી દો, આમાં નાખી દો પાણી. હમ વેરી ગુડ. એમ નખાય, એમ એમ. મિતિક્ષા રોપે છે, આસ્તા પાણી નાખે છે. તો એ લોકો અહીં રમત કરે ને તેટલી વાર હું મારું કામ કરી દઉં. તો વાસણ ગોઠવવાના છે તે ગોઠવી આવું. આસ્તા થોડી બીજી છે એટલી વાર, બાકી તો મળે સીધું વીંગી જ, એટલે આજે છેડો ના છોડે મારો. તો ચાલો હવે કરી દઉં. તો વાસણ પણ મારા અહીંયા જ છે જુઓ. તો ચાલો હવે ગોઠવી દઉં.
મમ્મા, મારા બી વીડિયો ઉતારના. ફીટ પકડી લો, ફીટ ફીટ પકડી લો. હા, પકડી લીધું ને? જઈએ ને જવા દો ભૂઈ.
આ તુડ બી હાલ કરી ગઈ અમારી અમારી નાલી હાલી કરી દે.
ના, એને હારું કરાવજી. ઉઠ ઉઠ બસ, ઉઠ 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 ઉઠી જા.
ના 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 ના, મારી આ તુડ બી હાલ કરી દીધું.
તું એકલી?
ના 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 ના,
હે,
मैं ઊંઘતી થોડી से मैं जागती रही.
મેં ઊંઘતી થોડી છું, મેં ઊંઘતી થોડી છું, ઊંઘતી થોડી છું, ઊંઘતી થોડી છું. માથામાં વાગી તું એને મને બી વગાડી. આજ તો ની માથું તો મને બી વગાડી વાગ્યું તું એને.
એના દાંત બી વાગે મોઢામાં ક્યારે.
એવું ઊંઘવા જોઈએ છે ને પાછી મારી હતી નાલી કેટલા જઈએ એને વગાડે બી એવી. મારી હતી તો જબરી આટલી છે, મારી આટલી તો સલજ છે, મારી આટલી તો સલજ છે મારી છોકરી.
બરોબર ચાઈ ને દાદાને
દાદાને મેં દુકાન.
દાદા નખ આપે છે એટલે નખમાં ના અને દાદાનો આંગળો ન ઊભી રહે છે.
આપી આવી.
ઝાડુ જમવા બેઠા છે અને મમ્મી લોકો ઊંઘી ગયા.
हाय।
देखो, रिप्लाई किया उसने। आज तो तुम बड़े ही हैंडसम लग रहे थे।
ચાલી ઊંઘતી નહીં, સ્કૂલ છે કાલ સવારની,
तुम्हारा बॉयफ्रेंड भी बहुत हैंडसम है।
પછી ઊંઘ નહીં પૂરી થઈ, માથું દુખે જેવું ના કહેતી. તો કાલે એની સ્કૂલ નવથી બારની છે, તો મેસેજ આવ્યો હતો કે નવથી બારનો ટાઈમ છે સ્કૂલમાં, ખબર નહીં શું છે, પણ કીધું છે ખરું. ઝાડુ જમવા બેઠા છે અત્યારે જાય અને ઝાડુ ચીક્કી લાવ્યા હતા તલની, તો તે ખાધી ને એટલે પાણી પીવા ગઈ હતી, કેમ કે મીઠું ખાઈને પછી પાણી પીધા વગર નહીં ઊંઘવાનું, કેમ કે પછી દાંત કોવાઈ જાય એટલા માટે. રૂમ પર હતી ને ત્યારે મેં ઊંઘતા પહેલાં હો બ્રશ કરીને ઊંઘતી હતી, પણ અહીંયા થાક જ એટલી લાગે છે એટલે કશું કરવાની ઈચ્છા જ નહીં થતી. મેં બોલ્યું ને એટલે આસ્થા ફરી એવું થાય. તો દાદી દાદા જોડે મસ્તી કરી કરીને પછી ઊંઘી ગઈ. તો આજે ઝાડુ હમણાં આવ્યા, લગભગ કેટલા આવ્યા, સાડા નવ થયા છે, તો ઊંઘી ગઈ, નવ વાગે ઊંઘી ગઈ હતી. તો દાદી દાદા જોડે રમી રમીને ઊંઘી ગઈ. તો ચાલો આજનો વિડીયો મેં અહીંયા જ એન્ડ કરીશ અને ફરી મળીશું આવતા નવા વિડીયો સાથે. ત્યાં સુધી જય માતાજી, ગુડ નાઇટ, બાય.